હા.
પેલા ભાવડાન કાકાને દવાખાને લઈ ગયા, અટક આવી બાસ્કુ કાકાને એટલે.
જાણી.
હા લબ્બી, ભાવડો ગાડી નાખીને લઈ ગયો બાસ્કુ કાકાને.
લે બાસ્કુજી, આજ તો વળી હોય ને તને અટક લાઈ.
લ્યો કાકા લ્યો, જોઈ લ્યો, લ્યો આટલા નથી, આ કમાલ તોડીને જોઈ લો એટલે ખબર પડે.
વાઘુજી, મને મારું બેટું એ નહીં સમજાતું કે આ માણસ રહ્યો ને, હા આજ પિંજર જોવો છે ને ઓને અટક ચોથી આવ્યું, હું એમ કહું છું.
કના ઉપર સંકટ આવ્યું?
આ તારી આ અટકે મારું ઓળશું ભૂલું નહીં પડતું. જો આબાનું છે એ નહીં આવતું ને બાસ્કુજીને શું કરવા આવ્યું છે?
ઓય ઓય ઓય, અમુક ને આબાનું છે કે નહીં આવતું?
આર્યા બારણે ચમ અટક નહીં વળતું?
આજે હમ નહીં ભળ્યા એટલે.
અરે હું છું બાસ્કુજી.
હલો ભાઉ, મેળ પડી ગયો લ્યા. અલ્યા તારી વાત કેવી સાચી, પણ મેં લોચાનું કીધું તું, પણ લોચા કોઈ નહીં થયા. હવે મારા કાકે 1000 રૂપિયા આલી દીધા મન. હારું તું ઈકણ ને ઈકણ જ છે ને. હારું તો એ જ રે, હું હાલ જ આવું.
ઠેંગણા, તું જા, તું જા. આજ તો પેલા બાસ્કુડા વાળાની વાત અને તારી વાત કદી જિંદગીમાં તમે ભેગા ના તો ને એવું કરું, તમે વર રાખો.
એ ભીખા, ઓય
અલ્યા તારી બાસ્કુ કાકો તો વાયકણ છે, જો માર કાકો હોય ને ભાડી જાય ને તો ખરેખર અટક તો મને આવશે હો. ઓ તું બાસ્કુ કાકા
ભાવડાન ભાડ્યો તો
ના ભાવડાન તો નહીં ભાડે, પણ તમે આટલા કરો છો.
ચમ ઓય ના બે અમે ગલ્લે
બાસ્કુ કાકા ખરેખર હવે તમે જ્યાં હો તમે પટી ગયા, હવે કશું જ બાકી ના રહે.
ચમ કેવી રીતના પટી ગયા?
તમે મર્યા. હા હું સિક્કો મારી આલું કે તમે મર્યા.
પણ હેજી વેજી શરીક મારી જા અમે.
તમારે જીવવું હોય ને તમે સોના મોના ઘેર જતા રહો, હું કહું છું.
એટલે પણ ઓય અમને કોણ મારી નાખશે કે?
હવે તમે મારી વાત સાંભળો. આપણા ગામમાં હે ને એક ગાડી ફરાય બરોબર, અને એની બધા મોટા મોટા જે ઘડિયા હોય ને ડોહાઓ એને ભરીને લઈ જાય અને એક દવાખાનામાં લઈ જાય, દવાખાનામાં.
હા હા
અને કોઈક ઇન્જેક્શન આલે, ઇન્જેક્શન બરોબર, અને પછી ઇન્જેક્શન થી ને ડોહાઓ મરી જાય બધાય.
હા, એટલે ઝેરનું ઇન્જેક્શન હાલતા છે એમ ને?
ઓવે
એટલે ચારની ગાડી ફરા તારી
આ તો અઠવાડિયાથી ફરાય.
અઠવાડિયાથી?
તો પછી આપણા બાજુનું ગામ નહીં, એમાં તો બધા ડોહા મરી ગયા.
ઓ એવું છે એમ?
તો પછી
તો પછી તાર કાકાને હંતા જવા પડે કે?
મારા કાકાને હું હંતાડીને જ આવ્યો હું અમારા ઘરમાં.
હંતા દીધા
ઓવે બોધીને આવ્યો હું.
તો હવે મારે હંતાઈ જવું પડશે હો.
જલ્દી જો હંતાઈ જો.
અને ભાવડો ચો હોય તો મિલજે હો ઘેર.
બાવડાનો કશો વાંધો નહીં, તમે તાર ઘડીઓનો જ વાંધો હોય બધો.
એટલે પણ હવારોનો ઘેર હજુ આવ્યો નહીં.
ચમ કહું ખબર હે, આ ધરતી પર અમે હે ને ડોહા હોય ને વજન કરતા હોય એટલે એવો નિયમ બનાવેલો કોઈક કાયદો હોય.
એવું છે એમ?
ઓવે
હાર તો ભાવડા મિલજે, જા ભાડે તો મિલજે.
સારું મેલે, પણ તમે ઘરમાં જતા રહો, બહાર ના રહેતા હોય ને ગાડી એવા આવતી જશે કદાચ.
આય તો હું જતો રહું છું, ગલ્લે લેવા આવ્યો છું એટલે. ના હવે નીરુભાઈ ખરો ખરો 420 ખરો.
સારું.
જો આવું નવું મગજ જો ભણવામાં દોડાવે ને તો અરે ભવિષ્યનો કલેક્ટર બને. પણ ખરેખર ઓને છે વાઘુજી જ બગાડ્યો છે, બીજું કોઈ નહીં.
મેં નહીં બગાડ્યો.
તારા છોકરે બગાડ્યો છે. અને મગજ તો હોય બાસ્કુ, મગજ તો હોય, છોકરો મારો છે એટલે.
ખરેખર વાઘુજી પણ આમ તો કેટલું મગજ છે હજ વગરનું, આટલું મગજ તો મારે નહીં કે તમારે નહીં.
હા, તે તમારા છોકરાને ઓછું નહીં, આ એનો ભણાયેલો જ છે.
અરે મારા છોકરાને હાર્યો ભણાવે છે.
શું કહેતો હતી રહ્યો?
અરે વાઘુજી કહેવામાં તો એને એવું કીધું છે કદાચ આ પ્લાનની મને ખબર ના હોત ને તો આટલી ઘડા મુએ ઘરમાં જઈને હુઈ ગયો હોત.
શું કીધું પણ?
એ આગળ જઈને કહું હેડો,
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઘડીક રહીને ઉભા રહો. આગળ સીધ આપણે માણસો.
હમણાં નેહરી જાહે.
અરે ના નીકળે ચો જાહે રહ્યો.
ખરેખર ભૂમતા કાકા, મને આ ગામના છોકરાની ચિંતા થાય છે હવે તો.
વાત સાચી છે, મારું બેટું એમ તો મને છે, કારણ કે છે ને આ ઓકા મુઠાનો છોકરો છે ને અરે બધાને બગાડશે.
અરે એક નંબરનો 420 છે આર્યો.
મને ખબર છે 420 ની ડબલ કો ડબલ 820 કો.
પેલા વાઘુજીએ બધાને બકાયા અને હવે એનો છોકરો ચડે બધાને બકાવે છે.
એ બોલ આય આમાં આમાં આમાં
ઓય બેટી
આઈ જાય તું.
ભૂમતા કાકા, એકદમ પ્રેમથી હો.
હે એવું એમ
હા પ્રેમથી.
હું છે ફૂમતા કાકા તમારે એક તો
ચો હેડે લ્યા.
હું આ ગામમાંથી બહાર જઉં
ચમ
કેમ
એટલે તમને ખબર નહીં?
ચમ શું થયું?
શું
ખરેખર તમને હાથ ચુકલી ખબર નહીં?
અહીંયા શું થયું એ તો કે
અલ્યા પણ શું થયું?
પટી ગયું હવે, પટી ગયું હવે, કોઈ ના વધે હવે આ ગામમાં.
હાય
ખરેખર હવે પટી ગયું, બધું જ પટી ગયું હવે.
પણ શું પટી ગયું અને શું ના વધારે એમ તો કે?
અરે ગામમાં ઝઘડો થયો, ઝઘડો, ટસકા ઉડ્યા ટસકા, દુકાન કાતરો ઓમથી ઓમ ને ઓમથી ઓમ.
ઓ બાપા રે,
ચોકણ
પેલા નેના વાળા ને મોટા વાળા કોક રોડ બાબતની માથાકૂટ થઈ એ ખરેખર હરીભા માતાની સોગન યા મેં અહીંથી પટ્ટી મારીને તોય મારા પગમાં એક કાતર આવી હતી.
ઓ બાપા રે, વાજી જ નહીં.
તો પછી રહી ગયો રહી છે આટલો આટલો.
હાય હાય,
ભૂમતા કાકા, આ નેના વાહ વાળાને શું ધાર્યું છે? આને મોઢું કાઢી ગયા છે હવે.
અરે ભાઈ બીજું કોઈ નહીં, ઓને આપણા ઉપર હક જમાવો છે, બીજું કોઈ નહીં. પણ ઓને છે ને ઓને હાડકા વેરી નાખવાના છે, બીજું કોઈ કરવાનું નહીં.
ભૂમતા કાકા આપણે જવું પડશે, કારણ કે મોટા વાહમાં આપણા ઘર છે. હેડો.
હુરા ફૂટી જો, જો હુરા ફૂટી જો.
અરે વાઘુજી માથાકૂટ થઈ છે.
ઓવે ઓવે માથાકૂટ થઈ છે, હુરા ફૂટી જો.
મને માતાના એ ઉભું રહેવાનો ટાઈમ નહીં, તમે હેડજો હેડજો બાજુ હેડો હેડજો.
હેડો. ઓ તારી હવે ખબર પડી ભૂમતા કાકા, અરે ચમ નહીં આવતા?
લે એ
માય કાંગલી
નેના વાહમાં વાયાના ઘર છે તેમો.
હવે મને ખબર છે. લે મરી જાઓ મરી જાઓ, અલા તું પકડીને મરો, તમારો પાર આવે. ભાઈ હેડો.
ડાબડી મોટા પ્લાન ભૂલી ગયો આપણો.
કેમ
બકાઈ ગયો, બકાઈ ગયો, બે ધણાને બકાઈ ગયો, બે ધણાને બકાઈ ગયો એ રહ્યો.
કોણ બકાઈ?
એટલે મારો ઠેંગણો બકાઈ ગયો તમને બેન
ચોકન બકાયા છે
બકાઈ ગયો. જલ્દી તાણી બકાઈ ગયો કી તાણી 1000 રૂપિયા આલીને મેલ્યો છે, આપણે નહીં ઓર રાખવાની.
એવું? હા તારી
એટલે ભૂમતા કાકા આપણે વાતામાં આવી ગયા.
હા લે
ચલો ચલો હેડો.
એટલે મને તો આના કરતે ખતરનાક કીધું તું.
હા તાણી
શું કીધું તું?
અહીં આગળ કહું હેડો ને કે હમણાં હાલ છટકી જાહે હમણે.
હવે હવે તારી ઠકણો.
આગળ સી.
એ એ છોકરા.
મફુ કાકા, હું હાલ ઇમરજન્સી છું.
હા, ચમ?
મફુ કાકા, મારા કાકો ખેતરમાં મોદા થઈ ગયા ને એટલે હું એ લેવા જઉં છું.
હા, તાર કાકો મોદા થઈ ગયા?
ઓવા બરાબર ના બીમાર થઈ ગયા બાપડા.
શેને મોદા થઈ ગયા?
એ તો કોક ખબર નહીં મફુ કાકા, પણ કોક થયું હોય, કોક થયું મારા કાકા.
હે હા, નક્કી મને લાગે શેદુરી ચીડી કડી ગયેલી તાર કાકા.
ના, ઈકણ શાદોરી ચેડેથી કોઈ ના થાય મફુ કાકા.
કેમ ના થાય? મોણા મરી જાય શેદુરી ચીડી કઈડે તો.
ના મફુ કાકા, કોક હાપ બાપ કેડેલો અયન, હાપ કેડેલો
હે અલ્યા, હાપે ના કઈડે, બાપે ના કઈડે. હોભળ મારી વાત કે શેદુરી ચીડી કઈડે તાણે જ આવું થાય.
તો મફુ કાકા હજાર જ કેડેલો જો તાણી.
એવું છે?
ઓવે
એટલે જોડીમાં તળાવ છે?
ના તળાવ નહીં, પણ મોટી મોટી વાળો હોય ખેતર ના કોરે મોરે.
હા, નકે તળાવ હોય ને તો મગર આઈને કઈડી જાય.
મફુ કાકા, મજાક નો ટાઈમ નહીં આર્યો, હાલ ઇમરજન્સી નો ટાઈમ કહેવાય.
હા હા, મને ખબર છે, મજાક નો ટાઈમ નહીં, હું મજાક નહીં કરતો, હું રિયલ કહું છું. હોભળ મારી વાત, ચોકડ જોઈ છે?
ખેતરમાં લેવા જવું મારા કાકા.
આ દુકાને જાય.
મફુ કાકા, મારા જોડે ટાઈમ નહીં, તમે હાથે જઈને લેતા હો કે મફુ કાકા આવું કરો, હેરાન કરો.
હા તો અભળ મારી વાત કે હવે મારે દુકાને જવું નહીં, મારે તારા હંગાત આબુ છે. તને એકલા ના મેલા, ચમ કે તું છોકરું છે.
ના મફુ કાકા, તમારે નહીં આવું.
ચમ
હું એનો છોકરો એટલે પેલા માર જવું પડે.
એવું છે?
ઓય સારું.
હાર જા તાર પહોંચ તું. હા, ઓ તારી તેતરા, મને લાગે છે કે વાઘુજી એ વન વગડાની બદામો ખવરાઈ છો નહીં. જા તું કેટલા જોય છે?
પકડજો.
પૂજી હીરો અજગર ને હાપ ને એ બધું કને કહેતો હતો?
હા, હવે જે કહેતો હતો એ તો બરોબર કહેતો હતો, પણ ધન છે તમારા છોકરાનું હો કે?
એ તો મારે તો બધો બાપ એવા બેટા વડે એવા ટેટા.
એ તો સહેજ કીધા. હા, પણ આ તો ટેટા નહીં ચોય વેચી મારે એવો છે.
અને વાત સાચી છે, મગજ વાળો મારો.
હાલ બધી વાત મેલ દો, એને ચેડે હેડો.
હા, એ વાત સાચી છે. હેડો.
ભાવો, અરે ભાવો, આ શિખર કઈ ચો જતો રે મારો ઓળશો. અલે ભાવો,
હા, લા હેડકી હવે જલ્દી કર.
અલે બોલતું ચમ નહીં યાર તું એ?
લાય.
લે જોયું જોયું ખાલી મારું મગજ.
હા ભાઈ, તું શાંતિ રાખ, હવે નવાઈ નહીં કરી હો.
તું કદી લાયો? તું કદી લાયો?
તું બંધા કી ઓર્ડર લખાવું હું,
આ જલ્દી લખાઈ દે હેડ. ખરેખર આજ તો મોજે દરિયા.
જલસા પડી જાય, એક રૂપિયો નહીં વધવામાંથી. હલો લખા. હા ભાઈ, અમે આવો છો, તું મારી વાતો પડ.
લખાય લખાય.
હું ઓર્ડર લખાવું તન. એક પનીર ટિક્કા, એક પનીર મશરૂમ,
પનીર અંગારા.
એક પનીર અંગારા, એક કાજુ પનીર,
ચણા મસાલા,
ચણા મસાલા. અને વાતો પડ્યો, સાદી રોટલી નહીં.
ભાવ ભાવ તું વાત સાંભળ કી, તું પેલું કોક બિયર કહેતો તો કાલ, બિયર બિયર.
મન થાકી ના, બિયર આજ નહીં પીવું, બિયર કાલે જ પીધું તું. સાદી રોટલી નહીં હો, જીવાડી રોટલી અને સાસ અને મસાલા પાપડ. અને ઉભો રે. એટલે અભિક, તારે સિગરેટ પીવાની ને જ?
ઓય,
હા, તો એક ઓભળ,
Only one, only one.
Only one.
હા,
હારું હેડ, અને સિગરેટ લઈ લેજે હો. એ હારું ભાઈ, તારા તાવા ની વાર થાય.
મિલકી લે ભાઉ.
બોલ. હા,
પેલા હરી નહીં, હરી હરીભા, ઈ એને ટોપી પહેરાઈ, ફૂમતાજીને ટોપી પહેરાઈ, મફુ કાકો આગેવન નહીં, આગેવન આગેવન ને ટોપી પહેરાઈ, અને મારા કાકાને તો આવડો મોટો ટોપલો પહેરાયો, ટોપલો.
હરીબા ઓળશ્યા ઓળશ્યા. હા, કેવું પડે હો ભાઈ.
તો પછી
હે લ્યા, હા, તાર કાકાને તો તું જન્મ્યો ઈ દાડાનો તું ટોપલો પહેરાવી છે, પણ હવે આખા ગામને તું ટોપી પહેરાવા માંડે એમ ને?
હવે હટજે તું.
બાસ્કુ જોયું જોયું?
જોયું નહીં, આ બધું કામ અત્રું વાનું જ છે.
પહેલા તારો કાકો પહેરાવતો હતો અને હવે તું પહેરાવે છે એમ?
સંસ્કાર
એટલે એમ નહીં, અમે ટોપીઓ જ પહેરાવી એમ? હા, આ સવાલ તમે કેવી રીતે કાઢ્યો?
સાચી વાત છે, એની કેવી વાત સાચી છે.
તો પેલા તમે બધાને બકાયા અને હવે તમારા છોકરા બધાને બકાવે છે.
આ સંસ્કાર ના
સંસ્કાર નહીં આયા છોકરામાં તમારા?
હા,
વાત સાચી છે ફૂમતા કાકા તમારી કેવી.
તાણી
પેટ ભર્યું છે ને મગજ કેટલું છે વાને.
અરે વાને કોકી વાને આ નહીં દેખાતો તમને?
આ તો ઊંટ જેવડો છે કે વેટ ભર્યો નહીં.
અરે વાના રવાડા સડ્યો છે આર્યો.
ઓ, સિગરેટ ની વાત કોણ કરતો તો?
એ તો વાને શીખવાડ્યું છે.
એટલે તમારો બાપ મરસું રોટલો કાઢા મરી જશે અને તમે હોટલ ના ઓર્ડર કરો વાયકણ બેઠા બેઠા એમ? હા
વાનો આઈડિયા હતો, હોટલ નો તો કાકા.
હા, સોરી. લાય તું વધારે લાય, તારા બાના નહીં લાય.
મન તો ખાલી કાકા વાની નિમક જ બનાવ્યો તો પૈસા લાવવાનો.
હા, તે તો મને નિમક બનાવ્યો છે, પછી એ તને ના બનાવે?
ગુજરાતીમાં ક્યાંક મેઠું.
હા
તમે જેટલા આખા ગામના ભેળા થયા એટલા તે બનાયા.
હા,
એ તો મફુ કાકા મજબૂરી હતી.
બંધ થાકી, બંધ થાક.
ઉભો થા, ઉભો થા, ઉભો થા.
ઉભો થા.
મગજ તો જોવો હોય એનું મગજ જોવો કે તમે.
ઉભો થા, તારા માવે કાકા ની સોળી કી, ની સોળી કી, ની સોળી કી, ની સોળી કી.
થોડો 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 ઓય ઓલા ઓલા
ના ના, પેલા ચોખવટ કરી
ત્યારથી જ બકાયા છે તમે. શું સોળો તમે?
બાપુજી, પેલા ચોખવટ કરવા દો પછી વાત.
હે?
ઉભો થા તું, ઉભો થા.
કાકા પગ મસ્કોણો ખરેખર.
અરે વાઘુજી, મને તો મારા આગળ એવું બોનું બનાવ્યું તું કે ગોમમાં એક ગાડી ફરે છે અને કે બધા ડોહનપુરી લઈ જાય છે કે ઝેરનો ઇન્જેક્શન આલી પટાઈ દે છે.
હા,
કાકા એ તો ગામમાંથી તમારા દુશ્મનોને કાઢવા માટે મેં એવી આઈડિયા કરી હતી.
મને શું કીધું તું?
અમન અમન
આ મને શું કીધું ખબર છે? કે નાના વાહ વચ્ચે અને મોટા વાહ વચ્ચે ઝઘડો થયો છે અને દુકાન કાતેરો ઉડ્યું છે. એક કાતેર તો મને પગમાં વાજી, ચોકડ વાજી બતાવજે મને.
અહીંયા તો કઈ વધી ગઈ છે મને.
ઉમતા
ફૂમતા કાકા, હું જીવું છું, હજુ મરી નહીં ગયો.
હા હા, તમે જીવો છો. હોભળો મારી વાત. હે તેતરા, તે મને શું કીધું એટલે કે માર કાકો ઇમરજન્સીમાં બીમાર થઈ ગયા છે, હું ઇમરજન્સી અહીંયા જાઉં છું. એટલે કીધું હું આવું કે ના, તમારું કામ નહીં, મારે જ આવવું પડશે. હે
એ મને સપનું આવ્યું હતું કે હાફ કરડ્યો મારા કાકા.
હા, એટલે હોભળ મારી વાત કે હાફ તો તાર કાકા નતો કરડ્યો, પણ ભૂલે ચૂકે તાર કાકા તું બટકું ના ભરતો ને કે ભમીન ભોય પડશે.
ના ના, એમ તો મેં એવું નહીં, મારા કાકાને ખબર.
એટલે ઠેંગણા, ઈ વાત જવા દે, તું હાફ કરડાવા ચમ પેદા થયો એમ કેજે.
કાકા, મેં તો તમને કરડાયો કદી.
તારા હાથ ને પગ ભાજી નાખ્યો, માતાની સોગંદ, હજુ ખબર નહીં, તું મને ઓળખતો નહીં લે.
કાકા, હું તમારા હાથ જોડું, હવે કદી આવી ભૂલ નહીં કરું ભાઈ.
અને મને તે ચમ અટક લાવ્યું એમ કે? અટક ચમ લાવ્યો?
બાસ્કુ, આ ઉભો હુરા ફૂટી જો, આ ઉભો.
ઈ તો આઈડિયા હતો.
એ કશું નહીં બોલ્યો, અરે બધું બોલ્યો છે.
ચમ ચમ 1000 રૂપિયા મેં લેવા મેલ્યો તો આ તારા છોકરે 1000 રૂપિયા ઓય બેઠે બેઠે લેવા મેલ્યા, બેઠે.
એ વાઘુજી, હાથ ના ઉપાડો, હું મરી નહીં જો કોઈ.
હા, ઉપાડ્યો, હાથ ઉપાડ્યો નહીં, આના હાથ પગ ભાજી નાખ્યો હું.
હાથ ના ઉપાડો તમે. હાથ પગ હું આના ભાજી નાખ્યો હમણે.
ભાગજો, ખબર પડે, ભાગજો.
અરે મારી વાત સાંભળો કી, તમે વાના મારો ને તમે વાના મારો, લ્યો મારી નાખો.
મારો
બાપુજી, વાને તો આજ ઘેર લઈ જાઉં, આમ પંખે ઊંધો બાંધું અને નેસે મરચાનો ધુવાણો કરું, પછી હોજવાડી નાખું.
હવે હોભળો મારી વાત, શરમ આપી જોવે તમને. ભાગવાની વાત કરો છો, તમારાથી શેચો પાપડે ભાગે એમ નહીં બકાવાના શું ધંધા કરો બે જણા તમે?
તો
ભલા આદમી, આવી રીતના આટલી ઘણા ભાજેલા પડ્યા હોય.
એમ નહીં બાપુજી.
શું કહેતો હતો તમારો છોકરો કે પનીર અંગારા, પનીર અંગારા નહીં, બૈડા એના અંગારા જેવા થઈ જવા તું.
હવે
આ સંસ્કાર છે ભલા આદમી.
હાલ રંગે હાથ તમે વાકણ પકડ્યા છે, હાલ કૂટી નાખો કી.
કૂટી નાખો લ્યો.
અરે વાભળ મારી વાત.
અમે નહીં કહેતા કે તમે મહી નાખો તમારા છોકરા, પણ શિક્ષા તો તમારે કરવી પડે, કરવી પડે, કરવી પડે.
આજ તે મને નેતું ગલાયું.
વાભળ મારી વાત, હાલ હું બધા વચ્ચે બોલતો નહીં, પણ ઘેર હેડ તારી વાત પછી.
હા
બાપુજી, હા હા, આગળ.
હા હા હા
બાપુજી, આકારો.
કાકા, હવે કદી પૈસા નહીં લઉં કાકા. કાકા
બાપાજી,
રવા દો, હોટી ભઈ જાય તમારે કોઈ નહીં વળે. રવા દો, હોટી ભઈ જાય, રવા દો, હડો. હવે તમે તમારા છોકરાને નહીં સુધારી કો.
ઓ તારી,
અલ્યા આટલું બધું.
ઓહો, બસ હવે, ઓહો, બસ બસ.
હા લઈ લે.
ના છોડે,
બસ હવે.
આટલું બધું.
લાવજો વાઘુજી.
હા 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 હા.
મારે
તારી અમારે પકડ્યા નહીં.
લે, ચેવા ચેવા માણસો મને મેણો બોલે છે.
અરે
એ ચેવા ચેવા એટલે ચેવા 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 માણસો મેણા બોલે છે એટલે
તમારા જેવા. ચમ
થોડા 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 બરાબરનું.
ચમ
કલર છે, કલર છે.
જાય હવે મને હંગાત તું જાય.
હા.
ના ના, હવે ભાળવા દે.
હા, ખબર પડે.
તો હવે ના આવતો કોઈ દાડો. ઓવે
અને તને કીધું ના પડતો હોય
બાસ્કો માપે હો માપે.
તમે માપે રો.
એક તો તમારા છોકરા મારા છોકરાની આખી જિંદગી ફેલ કરી નાખી છે ને હજુ પાછા છોડવા આવો તો હાથ ભાઈ નાખ્યો થાડા મોંથી.
એટલે તમારો છોકરો વાનું છે હગું નહીં થવા દેતો.
હવે શાંતિ રાખો, જિંદગી તો તમે બે જણાને તમારા છોકરાની બગાડી છે.
રખડેલ કર્યો.
ખુદ તમે જમેદાર છો બે જણા.
મફુજી, મફુજી, આપણે શું કરાવવા આયા છો? કરો આ બધું શું થઈ ગયું છે?
નાટક જોવા, આ બે બાપાના નાટક જોવા એના છોકરા આગળ.
અને
હા,
કાકા
આ હવે વેટ ભર્યો છે ને અત્યારથી આ ચેવો ચેવો બોના કાઢે છે.
અરે વાનું મગજ તો જોવો તમે.
આટલું બધું ભણવામાં ચોક મગજ વાપર કી.
બાપુજી કીધું તો એમ, મેં ઘેર જ કીધું તું દહમામ છે ને એટલે તારે તો 101% આવશે. નતું કીધું લે તન? હા
કીધું તું
હા, એટલે એક વધનો આવ્યો કે ના આવ્યો?
મેં એમ તો અમે કીધું તું કે
હમું તાચીને મારા હમું તાર કાકા હમ બકાય
100% જ આવી.
નકર હમણાં બધા ટકા આવી જાય હોય તો હમણાં.
અલ્યા મારી વાત સાંભળ, એક ટકો છે ને તારો કાકો આવી છે.
ભાઈ હવે કોઈ તમારા છોકરા કોઈ ધારાસભ્ય કોઈ કલેક્ટર નહીં બની જાય, બધી ખબર છે.
હવે
ઓવે બાપુજી બોલે બરોબર છે.
હવે મફુજી,
તમારી ગોળ ગોમ વાળા નહીં બકાવતા, તમારા છોકરાને ગોળ ગોમ વાળા નહીં બકાવતા, જૂઠું નહીં બોલતા, સાચું બોલે છે અમારા છોકરા.
એમ નહીં બાપુજી, પણ આપણે ઘરનું સંભાળીને બોલાય એમ. ઓવે તમારો છોકરો કોઈ અત્યારે કોઈ નહીં કોઈ બિઝનેસમેન તાણી એ લોટી કપાડો રખડે જ છે.
હા કે ભાઈ અમારે બોલાવું નહીં ગયો.
અને હરીભાઈ તમને બધી ખબર છે.
એ મારો છોકરો 3000 પગારમાં કપ રકાબી ધોવે છે, પણ તારા છોકરા કોઈ બકાવતો નહીં.
ઓવે
ઈમાનદારીનો રોટલો મને ખવડાવે છે અને એમાં હું રાજી છું.
હા તે હવે બકાવત કહેજો, હવે ના બકાવતો લ્યા કોઈ નહીં,
બસ હવે, બસ હવે પટી ગયું.
હાથે દુખવા માંડ્યા.
હવે અભળો મારી વાત કે તમારા બેનાથી સેચો પાપડે નહીં ભાગે, એટલે એ વાતની તમારે તો ખમાન મજા કદી નહીં થાય, આજે નહીં થાય, કાલે નહીં થાય. હેડો લે,
હા તો પછી મહિના ખતાણી મહિના લ્યો.
અરે તું શું મારી ધૂળ?
અમે મારવા નહીં કહેતા, શિક્ષા કરવાનું કહેશે. અમે ગોડા નહીં તે તમારા છોકરાને મરાઈ ન ખાવા. આ પાતળી હોટીથી તો ના મરી જાય.
એટલે મફુજી તમે કહેવા શું માંગો છો?
હું કહેવા એ માંગુ છું કે પાતળી હોટીથી કોઈ મરી ના જાય. પેઢીઓ આટલી ગળા તો રાતી સોળ થઈ ગઈ હોય.
મફુજી એને તો ધોકો લેવો હવે, ધોકો ધોકો
હા, ટોકો તો પછી હાથ પગ નહીં ભાઈ જાય.
શોખ ભાઈ દાતા
તમારાથી કશું નહીં વળે, શેચો પાપડે તમારાથી નહીં ભાગે. ઓભળો મારી વાત કે ફૂમતા કે હાલ તમારા છોકરાને થાપ છોડી એટલે તમારે શેર લોહી હુકાઈ ગયું.
એમ નહીં. ના ના 100 મહિના ખવારવું ઈયન.
હજુક બાજી તમારા હાથમાં છે, હજુ ખેલો તો બરોબર છે. આ જુગથી તમારા હાથમાં આવશે ને કે ઉડ્યા ચીડ પછી તમારા હાથમાં નહીં આવે.
બાપુજી વાત સાચી છે, હવે રાડ નહીં આવે.
અને ગામમાં ખરેખર ઉકેડમ ઢઢણતા ફરશી, દારૂ પી પીને પડ્યા રહી.
ના પીવી ના પીવી, પીવી નહીં તો પછી એના હાથ પગ હાજા ના રહી. હા
અરે એને કાકે પીધો છે એના ચમ ના પીવી?
એટલે આ લાકડું લઈ જવાનું છે ઘેર કે પેલા ને મારવાનું છે?
ફૂમતા કાકા એને 100 મહિના મારે ખવારવું છે, પણ એના પગ તારા હાજા રાખવાના ઠેગણા, તારા પગ તો હવે જ્યાં તું વર રાખ.
હા હા હા, રવા દે હવે. અલા દોડી ઉડો.
બાપુજી આ બકાવી છે
હા, કશું નહીં વળે, કશું નહીં વળે. આવરા આવરા, કશું નહીં વળે.
ફૂમતા કા વાળા
આ બકરીને જતો રહ્યો.
ફૂમતા કાકા, હાલ આપણે એના ઘેર જઈને જોહો નહીં તો બે જણાના ખોળામાં એના છોકરા માથા નાસીને ઊંઝા છે.
તો
આટલા બધા હેત ને આટલા બધા લાડ છે.
વાત સાચી છે.
અરે પણ મફુજી આજા હજી ગભે ગભે આવતા નહીં અને મારા ઓળખે આખા ગોમને બકાવે છે. આજા
હવે વભળો મારી વાત કે એના વાયા એ ભોગવી, આપણે એનું આજે ઉપરાળું લેવું નહીં, કાલે ઉપરાળું લેવું નહીં.
કાંઈ નહીં, બરાબર.
લે હળો ઘેર હવે.
આજ પેલા બાસ્કુજીને અટક લાવ્યું, કાલ ઉઠીને મને મહી નાખે, કાલ ઉઠીને તમને મહી નાખે, કાલ ઉઠીને ફૂમતા કાકાને મહી નાખે, એમ કરી કરીને તો આખા ગોમને મહી નાખે. આજો.
મારી નાખે, મારી નાખે.
હા, મારું SB Hindustani. હા.